હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું આજના મારા એક નવા બ્લોગમાં. તો આજે છે શનિવાર, તો આજે સ્કૂલમાં તો રજા હતી. તો અત્યારે વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે. તો એક દુકાનનું ઉદ્ઘાટન છે, તો આપણે જવાનું છે અહીંયા બાજુના ગામમાં. ચાલો જઈએ. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, પણ ફૂલ ને હાર ને એવું લેવા જવાનું છે, તો ચાલો જઈએ ત્યાં. આપણે હાર લેવા માટે આવ્યા હતા બાજુમાં, હાર લઈ લીધા છે ને ચાલો દુકાને જઈએ. દુકાનનું ઉદ્ઘાટન છે તે મારા માસાની દુકાન છે. ચાલો ત્યાં જઈને તમને બતાવું બધું. તો આપણે જુઓ દુકાને પહોંચી ગયા છીએ પાછા ફૂલ લઈને. જો જયમાં માંગલ નાસ્તા આવું છે. જો સમોસા, ભજીયા, પકોડા, ભૂંગળા, બટેટા, દાબેલી વગેરે મળશે, બધું મળશે. જુઓ તોરણ બોરણ બધું બંધાઈ ગયું છે. જુઓ બધે સામાન પણ આવી ગયો છે. જુઓ બધે સામગ્રીનો. જુઓ આ છે મારા માસા. જુઓ તો હમણાં પૂજા વિધિ થઈ ગયા પછી ઉદ્ઘાટન છે. જુઓ અને આ જાગધારથી ભગુડાનું પાટિયું છે, સીએનજી પંપ છે, તેની સામે એક્ઝેક્ટ આવેલું છે. જુઓ તો જરૂર આવજો અહીંયા, મારા માસાની જ દુકાન છે આ. જુઓ તો જો પૂજાને બધું થઈ રહ્યું છે. જુઓ જો બધું ફૂલ શ્રીફળ બધું તૈયાર થઈ ગયું છે. જુઓ જો માતાજી, જુઓ આપણને બધું રેડી થઈ ગયું છે. તો ચાલો હમણાં તમને આગળ બધું બતાવું. તો જો પૂજા શરૂ થઈ ગઈ છે અને મારા માસીનો છોકરો પૂજામાં બેઠો છે. જુઓ અને મારા પપ્પા પૂજા કરાવી રહ્યા છે. જુઓ.
પુટે શયાન બાલમુકુંદ મનસા સ્મરામિ. લઈ લેવાનું. દીર્ઘા નાગાનદ્યો વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરતિથિ ભવન્તો ભવન્તુ તેનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ. પુનઃ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તો પૂજા પૂરી થઈ ગઈ છે ને અહીંયા જાગધાર મોગલમાનું પાટિયું છે, ત્યાં હાર પહેરવા માટે જઈ રહ્યા છે. જુઓ તો ચાલો હાર પહેરાવવા માટે જઈએ.
તો માતાજીના હાર પહેરાવી દીધો છે અને જુઓ અહીંયા શું બની રહ્યું છે માસા?
અત્યારે મેથીના ગોટા.
મેથીના ગોટા.
હા, અત્યારે મેથીના ગોટા. આજે ખાલી opening છે ને, એટલે ખાલી મેથીના ગોટા, પછી કાલથી બધું વ્યવસ્થિત સમોસા, ગાંઠિયા, ભજીયા, પકોડા, ભૂંગળા, બટાટા, દાળ પકવાન, આવું બધું રાખો રાખો.
હા, હા,
કાલથી બધું લઈ ગયું.
બધું બની જાય એમ ને? તો જો મેથીના ગોટા બની રહ્યા છે, જુઓ.
ખાલી.
તો જુઓ ગાઈસ, લાઈવ ભજીયા થઈ રહ્યા છે મસ્ત મજાના. માસાની સ્પીડ બાકી આમ છે હો બાકી. તો અત્યારે 3 વાગી ગયા છે અને માસાની દુકાનનું મસ્ત મજાનું ઉદ્દઘાટન થઈ ગયું છે. અને માસા મેથીના ભજીયા કરે છે અને આપણે માસાની ઇકોમાં બેઠા છીએ કારણ કે તડકો બહુ છે એટલે. તો મસ્ત મજાની અહીંયા હાઈવેની સામે જ તે દુકાન બની છે મસ્ત મજાની, ભગુડાના પાટિયા. તો તમે પણ જરૂરથી મુલાકાત લેજો મારા માસાની. તો અહીંયા મસ્ત મજાનું કાલથી તો બહુ સારું સારું બનશે. આજ ખાલી મેથીના ભજીયા જ બને છે. તો ચાલો આગળ હું અમને તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જુઓ ગાઈસ, મારા માસાએ મસ્ત મજાના મેથીના ભજીયા બનાવ્યા છે. તો ચાલો બધા મેથીના ભજીયા ખાવા માટે. તો ચાલો ભજીયા ખાવા માટે બધા. તો આપણે અત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને ભજીયા બહુ સારા હતા મેથીના, માસાએ બહુ મસ્ત બનાવ્યા હતા. તો નાસ્તો કરી લીધો છે અને ચાલો હવે ઘરે જઈએ. તો આપણે ઘરે તો 4 વાગ્યાના પહોંચી ગયા હતા. તો પછી આપણે ઘરે આરામ કર્યો અને નાસ્તો કરી લીધો. અને અત્યારે જો આપણે ફળિયામાં આટા મારીએ છીએ, જુઓ. તો જો આ ફૂલ કેવા મસ્ત ખીલી ગયા છે, જો મસ્ત મજાના. જો કેટલા ભગવાનને ચડાવ્યા તો પણ કરેણ છે મસ્ત મજાની ગુલાબી, મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે, જુઓ. તો આપણે અત્યારે એક વીડિયો બનાવવાનો છે હાર્મોનિયમ વગાડતો હોય એવો. તો ચાલો તે વીડિયો બનાવવા માટે જઈએ. આવેલ મને ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મને ખો સુધારો ગુરુજી મારો, આવેલ મને ખો સુધારો. લખ 84 માં બહુ દિન ભટક્યા, લખ 84 માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો, લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોરે અંધારો, ગુરુજી મારો આવેલ મને કો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. આવું કંઈક ભજન હતું જેના શબ્દ હતા આવેલો મનખો સુધારો ગુરુજી મારો. તો મને હાર્મોનિયમમાં જે બહુ તો નથી ખબર પડતી, પણ તોય ધીરે ધીરે શીખું છું. તો તમને આ ભજન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો, અને તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. તો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.